જય દ્વારકાધીશ, રામ રામ દાયરાને. તો કેમ છો બધા ભાઈ, મજામાં? ભાઈ પૂગી ગયા છે વાડી અને અત્યારે થઈ ગયા છે ભાઈ લગભગ તો 5 વાગી ગયા છે અને પારીઓ આપણે હાવ હેઠામોર બાંધી છે અને વયસમાં એમને જગ્યા રહેવા દીધી. એનું કારણ એક જ છે, હું તમને જો દેખાડું પડે ભાઈ, જે ત્રાહી આવે ને આપણે જે વરસાદ થઈ ગયા પછી એમાં આપણે વાવવું હોય તો બહુ આપણે ટૂંકમાં મુશ્કેલી અનુભવવી પડે. એટલે આખરે એવું વિચાર્યું કે ભાઈ આપણે થોડીક વયસમાં શાહ ગણીને જગ્યા મૂકી દઈએ અને વાંથી આપણે વાવવાનું ટૂંકમાં આપણે શરૂઆત કરી દઈએ. આ હેઠા પર વારી જાય એકદમ કમ્પ્લીટ અહીં સુધી જો એમનો શાહ આવી ગયો છે સીધો, પછી આપણે વયસમાં વાવી દઉં જો ટાઈમ હશે ને વરસાદ નહીં આવ્યો હોય તો. બાકી તો વરસાદ થઈ જાય તો પછી વાવવામાં કંઈ આપણે વાંધો નથી, પણ ટૂંકમાં ખૂણા ખાસીમાં પછી વરસાદ થઈ ગયા પછી વાવવું ને એટલે એમ લાગે કે ભાઈ અટાણે વાવી દઈ. તો જો આ પાણી અત્યારે ચાલુ કરી દીધું અને બાપાજી નાકા વારે છે અને આ લાઈનને બધું બસ ફિટિંગ કરતા હતા અટાણ સુધી. તો ભાઈ કમ્પ્લીટ જો થઈ ગયું છે. અને ક્યારે આપણે ખાલી મન લાગે લગભગ 6-7 ક્યારે છે આપણે પાવાના. પહેલાં પાથરતા હતા કટકા, પણ કટકામાં એવું થાય કે ભાઈ પાણી થોડું થોડું ગમે ત્યાં ઠેક ઠેકાણે નીકળે એટલે કોઈ કટકા મૂકી દો સાઈડમાં, કોઈ ફૂગો લઈને પાથરી દઈ અને પછી એવું હોય ને તો ભાઈ વાં ધોરીઓ કરીએ ને આપણે ફૂગો લઈને સીધી કરી નાખશું. તો આવું બધું કામ કરવાનું છે આપણે આજે. ભાઈ આપણે જો લાઈન પણ અત્યારે એકદમ કમ્પ્લીટ પાથરી લીધી, હા તમને લાંબો લીટો દેખાતો હોય એ સેટ વાંથી પાણી આવે છે ને અહીંયા સુધી પુગાડ્યું અને આ પાણી હવે જાય છે પાછું આમ. તો બસ આ રીતનું આપણે પાણી છે અને જે વાં પાણી નહોતું પીગું ત્યાં આપણે થોડુંક હજી પાણી અમનું જવા દેવું એટલે કમ્પ્લીટ થઈ જાય. જેટલું પીએ એટલું પાવાનું છે ને બાકી જો કાલે મેળ આવે ને તો કોરોનામાં જ આપણે વાવી દેવાનું છે અને પછી માથે વળી જ્યાં કોરવાણ છે ને એટલામાં પાણી આપણે વારી દેશું. તો આ રીતનું ભાઈ આપણે કામ કરવાનું છે. હવે આ જ્યાં સુધી વાયમાં પાણી છે ત્યાં સુધી આપણે ઉલારો કાઢવાનું છે અને પાવાનું છે. અહીંયા ફૂટું લાગે. તો ખાલી બે ક્યારે પીએ એટલું લગભગ પાણી રહ્યું છે. અને હું તમને દેખાડું કે આપણે ઝેરી મધમાખી જે અત્યારે ગુંદીમાં બેઠીને અહીંયા જીમ પાણી નીકળી એમ અત્યારે મધમાખીની આવક ચાલુ થઈ ગઈ છે. ભાઈ માખીઓ છે ડેન્જર, એટલે બહુ ડેન્જર કહેવાય, ઝેરી મધમાખી છે. હા જો યાર એકાદી જો ડંખ માર લે છે ને આમાં. અને આમાં ઝેરી મધમાખીનું પોડું છે ને એ ગુંદીમાં જ છે. જોઈ રહ્યું તમને આ પોડું દેખાતું જ હશે, ઝેરી મધમાખીનું પોડું છે. આ જે તમને પોડું દેખાય ને એ ઝેરી મધમાખીનું.